અહીંયા VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે ને તે. જય શ્રી રામ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ VVIP મહેમાન જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ને તે બે વિશાળ જે ભોજન પ્રસાદ માટે વિશાળ ડોમ બનાવવામાં આવેલા છે. એમાં બે વિભાગ પાડવામાં આવેલા. જે પહેલો વિભાગ છે ને તે પ્રભુ પ્રસાદ પ્રભુ કરુણા પ્રસાદ ભવનનું નામ આપવામાં આવ્યું છે. તદુપરાંત અહીંયા જે પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા પ્રસાદ ભવનનું આપવામાં આવેલું. ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા ભવનમાં એન્ટ્રી મેળવવા માટે તમારે અહીંયા જે સિક્યુરિટી ભાઈઓને જે આ રીતના કંઈક પાસ આપવામાં આવે છે, આ પાસ આપીને અંદર તમે એન્ટ્રી કરી શકો છો. આ પાસની અંદર અલગ અલગ દિવસોના અલગ અલગ ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. લંચ તેમજ બપોર ને સાંજની વ્યવસ્થા કરેલી છે. હવે મિત્રો આપણે એન્ટ્રી મેળવી ચૂક્યા છે. તમારી જે પરચી હોય છે તે પરચી કાઉન્ટરે આપીને અંદર પ્રવેશ કરવાનો હોય છે. હવે આ રીતના કંઈક એન્ટ્રી માટેનો વિભાગ બનાવવામાં આવેલો છે. આ VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાની જે ખુરચીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી ઘણી જગ્યા ઉપર તમે કાઉન્ટરો જોવા મળશે. અહીંયા પણ જે સ્વયંસેવકો દ્વારા ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. શરૂઆતમાં જે આ પહેલું કાઉન્ટર છે ને એ કાઉન્ટર ઉપર જે ડીશો લેવામાં આવે છે અને અહીંયા તમે ઉપરની તરફ જોવો ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. હેલિકોપ્ટરના પાંખડા જેવા વિશાળ પંખા તેમજ અહીંયા તમે જુઓ ઘણા બધા ડાઇનિંગ ટેબલ તેમજ ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા જે સ્વયંસેવકો છે ને તેમના માથા ઉપર જે માસ્ક, મોઢા ઉપર માસ્ક અને માથા ઉપર જે સરસ મજાનું કાપડ બાંધીને અહીંયા જુઓ કઈ રીતના વ્યવસ્થા કરેલી છે. અહીંયા મિત્રો પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ દેવામાં આવી છે તે આપણે નિહાળીએ. શરૂઆતમાં જોઈએ તો ઘણા બધા ભાઈઓ ભાવિ ભક્તો જે લાઇનમાં પ્રસાદી વિતરણ કરવા માટે ઊભા છે. તો શરૂઆતમાં સલાડમાં છે ગાજર, ગાજર ને તેમાં બધું, પછી મિષ્ટાનમાં છે ગુલાબજાંબુ, ગુલાબજાંબુ, લાડવા, ફૂલવડી તેમજ ભજીયા, ગોટા, ઘણી બધી આઈટમો જે લાઇનમાં તમને જોવા મળશે. એની બાઉલની વ્યવસ્થા પણ જો સરસ મજાની કરવામાં આવી છે. તો શેનું શાક છે ભાઈ? દમાલું છે, ટિંડોરા બટેકાનું શાક છે, પછી કઠોળ છે વાલનું. અહીંયા રોટલી અને પૂરીની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા દાળ ભાત અને પાપડની વ્યવસ્થા દેવામાં આવી છે. તે આપણે આગળની તરફ વાત કરીએ તો જે બીજું કાઉન્ટર છે ને તે જગ્યા ઉપર સાઇઝની વ્યવસ્થા છે. અહીંયા સામેની તરફ પણ એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે અને સંપૂર્ણ વ્યવસ્થા જે અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર ભોજન પ્રસાદી લેવા માટેની વ્યવસ્થા કરેલી છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ VVIP મહેમાનો જે અહીંયા કુટુંબનું પરિવારજનો માટે એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે તે જગ્યા ઉપર. અહીંયા કંઈક અંદર એન્ટ્રી કરશો ને તો આ રીતના કંઈક વ્યવસ્થા જોવા મળશે. સેમ ટુ સેમ જે VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા છે તે જ વ્યવસ્થા આ જગ્યા ઉપર રાખવામાં આવી છે.
હવે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ અહીંયા VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે ને તે. અહીંયા રોટલીનો લોટ બાંધી રહ્યા છે. અહીંયા પૂરી બનાવવા માટે બહેનો પૂરી વણી રહ્યા છે. અહીંયા સરસ મજાની લાઈવ ગરમા ગરમ નાની અમથીને રોટલી બનાવીને અહીંયા જે ઘી ચોપડવામાં આવે છે. અહીંયા ઊંધિયું બનાવવાનું કામકાજ થઈ રહ્યું છે. બટાકા ગરમ કરી તળીને બહાર કાઢ્યા. અહીંયા પાપડની વ્યવસ્થા છે. અહીંયા આખો જે આ કાઉન્ટર જોઈ રહ્યા છે ને તે ગુલાબ જાંબુનું છે.
રસગુલ્લા બનાવવામાં આવ્યા છે.
આગળની તરફ જોવા જઈએ તો અહીંયા સરસ મજાના ગરમા ગરમ ગોટા બનાવી રહ્યા છે. હવે મિત્રો આપણે આવી ગયા છીએ પ્રભુ કરુણા પ્રસાદ ભવન ખંડમાં. આ જગ્યા ઉપર કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. જય શ્રી રામ બા. પ્રસાદીની વાત કરીએ તો અહીંયા પણ સેમ ટુ સેમ છે. સુરમાના લાડુ છે, પછી ફૂલવડી છે, ગુલાબ જાંબુ છે, કઠોળનું શાક છે, રીંગણા બટેકાનું શાક છે. જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો આ હતો VVIP અને વીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા. તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.